હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચાર ફ્લેવરની લસ્સી બનાવીશું. Rose, mango, dry fruit lassi અને સાદી બનાવીશું. હવે આપણે મેંગો લસ્સી બનાવીશું. કેરી લીધી છે અને ઝીણા ટુકડા કરી દેવાના છે. પછી એમાં ખાંડ એડ કરીશું. બે ચમચી ખાંડ એડ કરવાની છે. થોડું પાણી એડ કરીશું અને દહીં એડ કરવાનું છે. આવી રીતે દહીં એડ કરી દેવાનું છે. પછી આપણે પીલી લઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે પીલી લેવાનું છે. હવે આપણે ગ્લાસમાં કાઢી લઈશું. હવે કેરીના ટુકડા ઉપર એડ કરી દેવાના છે. મેંગો લસ્સી બનીને રેડી થઈ ગઈ છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે સાદી લસ્સી બનાવીશું. દહીં એડ કરીશું. પછી એમાં ડ્રાયફ્રૂટ એડ કરવાનું છે. ખાંડ એડ કરવાની છે અને પીલી લેવાનું છે. થોડું પાણી એડ કરવાનું છે. પછી આપણે પીલી લઈશું.
હવે એક ગ્લાસમાં કાઢી લઈશું. સરસ એવું પીલાઈ ગયું છે. હવે એક ગ્લાસમાં કાઢી લઈશું. ગુજરાતી વાનગીમાં આવા નવા નવા વિડીયો મળતા રહેશે. હવે થોડી મલાઈ એડ કરી દેવાની છે. ડ્રાયફ્રૂટ ઉપરથી એડ કરી દઈશું. હવે આપણે રોઝ લસ્સી બનાવીશું અને ઉપર આઈસ્ક્રીમ એડ કરી દેવાનો છે. હવે બે ચમચી દહીં લઈ લેવાનું છે. પછી એમાં ખાંડ એડ કરીશું. હવે એમાં પાણી એડ કરીશું અને રોઝ એડ કરીશું. લિક્વિડ એડ કરવાનું છે બે ચમચી. હવે આપણે પીલી લઈશું. હવે અંદર એક ચમચી એડ કરી દઈશું અને ઉપરથી લસ્સી એડ કરી દેવાની છે. મારો વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે રોઝ લસ્સી બનીને રેડી થઈ ગઈ છે. હવે સાદી બનાવીશું. મલાઈ એડ કરવાની છે.
પછી એને પીલી લઈશું. ખાંડ થોડી એડ કરવાની છે, પછી આપણે પીલી લેવાનું છે. હવે સાદી લસ્સી બનીને રેડી થઈ ગઈ છે. મારો વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ઉપરથી મલાઈ એડ કરી દઈશું. આવી રીતે મલાઈ એડ કરી દઈશું. હવે ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. હવે બધી જ લસ્સી બનીને રેડી થઈ ગઈ છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you for watching.